હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. હું દૂધ દઈને ભાગી ગયો ને હાથ કરાવી ગઈ કસરત કરાવવા ને એને હું રોડી ઉતારી, રિક્ષા બેહાડી દીધી ને મજૂરો નાસ્તો કરે, રોટલી ઊની કરી, સાન રોટલી.
હાલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ બધા મજામાં? બહુ અવાજ નહીં આવતો મારે, કેમ કે માઇક વગર કાઢે.
ચાલો તો અમે નાસ્તો પાણી કરી લઈએ, પછી મળીએ આપણે કઈ. હાલો, અમે નાસ્તો પાણી કરી લીધો ને મંજૂરી છાશ પણ કરી લીધી ને લાઇટ વહી ગઈ અમારે. અમારે કેબલ બદલાવી તો લાઇટ નથી દેતી. કાં હોય લાઇટ વાળા કરતા હોય એ ખબર નથી પડતી. મંજૂરી તો છાશ કરી લીધી.
જોવાય જોવાય.
સાહેબ રવાઈ જવાનું છે તો એ ધોવાની તૈયારી કરે. ને અમારે ભીમું છે ને બધી આરામ કરે. ને કાલ રાતે મેં આવ્યો જોરદાર,
તમારે તમારે કોઈ નહીં જોઈતું.
પાણી પાણી કરી નાખ્યું. હા.
તમારે કોઈ નહીં કે મને જોઈતું છે.
હા, મેં આવ્યું તો કીધું અમારે. હા, ઓલા કામ કે કામ કે કહેવાય કે ભૂલાઈ ગયો. લે હાલો, પછી કહી દે હું નહીં. મારે બે ત્રણ ગલકા છે તો અપડવા થાઉં, ઓછું સડવું ઘણી. આવો માલ છે, ઢાંકણું છે કોણ હબા. જાનકી ત્યાં બેઠી આજ ને તો તારી અમારે ફેરવી ને તેણે આ વાતાવરણ સારું છે, તડકો નથી, કામ કરવાની મજા આવે. કબૂતરે બેહગા આવે ને એનો રામ મારો છે. દરિયા પોટા દેખાય તમને? તો મંજુ થી તાપ નથી થતો, કાલે કહેતો હતો ને. કોઈ દી પેલી ટાઈમ તાપ જ ન થઈ કાં હોય. અમારે ભેંસ નેણું ખાય પછી.
જાનકી તો જાનકી ખાવા માંડી હતા. સરસ ખાવા માંડે તો હારું. મંજૂરનો તાપ થયો ન થયો? લાવ કરી દે તાપ એવું કોણ થાય. હાલો આને તાપ કરી દઉં હું ભાંગલ તૂટલીની. જો મંજૂર તાપ કરી દીધો મેં, એનાથી નતો થતો તો મેં કરી દીધો.
મારે કીધે થઈ જશે. તારો પર ઝડપી પડે છે.
એ તો ન જ થાય ને ત્યારથી તાપ થોડો થાય.
કરતા જ નતા.
આવડતું જ નથી કરતા.
રવિવાર છે, બીજો રોટલા બીજું કઈ વાંધો નહીં.
હમ
બીજું બધું આવડે, તાપ કરતી નથી.
હમ જો મારે કબૂતર આવ્યું મંજૂર મેળવા. એ પૂછતું કેમ છે મંજૂર?
મેં કીધું કે કઈ સારું નથી. હવે હુઈયો થઈ આવી તો પૂછે.
હમ જો એને વિશાલવાયુમાં ચડાઈ ગઈ. એ બધા કામ વિશાલવાયુ કરતી કઈ ખબર નથી પડતી.
કઈ નથી કરતી, જોતી હતી એમ.
અને રોટલો એ અધૂરો પડ્યો, તાપ નતો થતો ને રોટલો ઘડતી હતી. આવું અમારું મંદિરનું કામકાજ છે. <laughs> તારી તો અહીં ઓલી રોટલો ઘડે મસ્ત મસ્ત.
હજી તો ગોળણી હતી.
હમ.
હેર થઈ ગયો ને ઓલા.
એ તો કઈ હવે પગર જે તાપ કર્યો કામ પછી કરતા એમાં.
ખોટા વખાણ કરી.
ખોટા વખાણ કામ છે એવું છે ભાઈ. લો તાપ કેવો મસ્ત થઈ ગયો.
એ તો હું બોલાવવાની.
એ તો ક્યાંથી ઓલા દે.
અટાણે બાર વાગ્યા ને બાર વાગે તે છે ને હું આજે આ મેં ચૂલો રાખ્યો તો હું વાર રાખા. આ બેહાય પણ નહીં. આ પગ મૂકીએ ને તો હરગે જતો એવો તો તડીકો પડતો ને ગરમી તો એવી થતી. આજ તો જો વાતાવરણ એવું હે ને તડીકો ને જ પડ્યો ને જો મેં આ ચૂલો રાખ્યો. કાં તો ઉભાતું ન હોય, એવો તડીકો પડતો હોય. ગઈ લેવા જતી દીધા કોથરી ઉઠે ગઈ.
એ જરાક તાવડી તપાઈ જાય. શિયાર રોટલા કરવાના છે. ત્રણ જણા અમી ને એક અમાર જેન. ચાર રોટલા. તા ફેરકો થઈ કઈ વાર ન લાગે, ખાલી પાંચ દસ મિનિટની વાર લાગે, દસ પંદર મિનિટની. ને ગેસી મારા તો ઊભા તું ને એ વાંધો છે. કોરડી એટલી દુખે ને થઈ, નકર તો ગેસી પર કરેલા. એવું કઈ નથી કે સુલે જ કરીએ કાંઈ, કારક પછી મોડું થાય તો કરવું પડે. કામ કરવું, ઉભે ઉભે થાકે જાય. અમાર જેની નો
બે ગોખા પડે છે.
આ ફાંધે દા રેખા દે. રેખાને અમે કાયમ યાદ કરીએ. રેખા, તું અમાર વિડીયો જો ને તો જોવે હજ કાયમ જો કામ તું અમે બધા કાયમ યાદ કરીએ.
તાવડી ભાંગી એ કાં રોટલા કરલી છે ઘરે કે કે નવી તાવડી માંડશે. કોમેટો કરી દો બધા.
મને તો ચિંતા જો આખી ભાંગી.
જોઈ લીધો એ કાં ઘરે કે રોટલા એમાં રોટલો નાખે ને જાહે લગભગ તાવડી એ ગઈ.
ને મેં આવવા માંડ્યો, મોટા મોટા ઘડવા માંડ્યું.
હા, ની સાટાઈ ચાલુ થઈ ગયા. હા, ચાલો મારે કરવા પાણી. એ મારી ભીહું નીણું ખાય, નીણું ખાધા વગર એ પાણી નહીં પીએ. તો હું એમ મારો તો વિચાર છે કે ખાઈ પીને કરી મસાલો બસાલો ખાઈ પછી હું પાણી કરવા આવી.
કરીને આવતી રહી ને હું રૂમમાં આવી તો તમારે જેની પણ રૂમમાં આવી. પંખો હાલતો હતો ને ત્યાં આવે ને હું ગઈ જેની તે હાવ હું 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 રોટલા કરીને આવતી રહી ને ભગવતી એના ઢોર પાણી કરી લીધા ને બધું હારે લીધું ને અમારે ખાવા બેસવું. હું નવીન શાક પાંદડી રીંગ
પાંદડી, રીંગણા ને બટેટા ને ટમેટા.
ટમેટું ને નાખીને બગાડી દીધું.
તો તે કઈ કીધું મોટા બટેટા એવડા છોકરાને બગ એવડા છોકરાને બગાડે તો ખબર નથી પડતી.
હું તો બગાડ રીંગણાનું ને પાંદડીનું.
કે ન બગાડે ઘરવાળાની પાપ લાગે.
પાંદડીનું આજ કેટલા દી પછી પાંદડીનું શાક, નવીન શાક.
નવીન છે. હાલો ગાઈસ, નવીન છે આ.
મારે તે સાહેબ નું બંધ છે ખાવાનું, ડોક્ટર ના પાડી કે એક ટીપું પણ સાહેબ ને નહીં ખાવાનું.
એ લખણ ભોગેલા શાક નું ખાવું જાય, સેવ ટમેટા છે, પાંદડી શાક છે, ખાવું જાય. કોઈ કેતો નહીં કે ભરત કોને મળે.
એ કોઈ બરોબર છે.
ના ના, મને વખતે કાલે હેજી પૂછતો નહીં કે ભાઈ તું ખાવાનું નામ ન લેતો. હા
એટલું પર કે લીએ એટલે કોઈની દુઃખ ન લાગે.
હા, દુઃખ ન લાગે.
તો હાલો એ ભગત ખાવા
હાલો, આપણે ભૂખ લાગે, હું બપોરા કરવા બે કરવા તો હાલો.
પ્રસાદ તોડે. પેકેટ ત્રણ પેકેટ પડ્યા ને મેં કીધું નહીં કે કોઈ ખાતું નથી, હું કે તું હું કે પ્રસાદ હું કે લે લઈએ, ભાવે તો ખાજે. ગંગા મૈયા પ્રસાદ બહુ જ અસલ હું દ્રાક્ષ હે, એમાં અંદર બી હે ને નારિયેળ છે, તો માતે ખાલી દ્રાક્ષ જ ખાવી ને ભગત પ્રસાદ ખાય ખાય. ભગત આમાં જ બધું હારી હારી વસ્તુ હોય ને.
ખા.
માંડવીના બી હે. તો અમે પોરો ખાઈ લઈએ, ભગત જો પ્રસાદ ખાઈ લીધો ને એવો પોરો ખાઈ લઈએ જરાક વાર. દોઢ થઈ ગઈ છે, જોયું નથી કેટલા વાગે. ભગત ને હુએ જાઉં હું હુઈ ન કરું ફોન જોઈ કારો ખુવે ના ફોન જોતી જોતી કારો ખુવે તો હુવાના, પછી ફોન જોવા ચાર સાડા ચાર વાગ્યા સુધી.
હાલો ગાઈસ, અમે જો રૂંઢે ઉઠે ગયા ચાર સાડા ચાર જે વાગે ઉઠ્યા હતા, અટાણે છ જેવું થયું ને મેં જો ચાલુ થઈ ગયું. હું આજ વાઢ્યું વાટવા ગયો ને મેં ચાલુ થઈ હતી અટાણે દે હબાવ મેં હરખે ઉતરે ને તો બસ એ હું તો સાઈડથી ઉતારા, સાઈડ અહીં ઉથમા કરી નાખા ફોન. હવે તમને દેખાડા મેં ને મંજુ આપણે આ બેઠી ફોન જોવા બેઠી બેઠી જોવો.
મેવર હે ને
તે આમ ભગાઈ નહીં, વીજળી બીજળી પડે તો આગળ બે ની ઉપાડ લી છે પાછા.
કઈ ન ઉપાડતી
કઈ નક્કી ન કહેવાય. રો ચાલુ છે, મેં નેવા પડે.
એ ભાઈ છે નાઈ જો અંધારો બહુ હતી.
અહીં જો અંધેર આવે પાછી. જો લીધો ફૂલ વરે છે અટાણે. મેં બહાર માન હુકાણા હતા, પાણી પાછા ભરી દે છે. અમારે જોવે રાતે પવન હતો નહીં, બહુ સાઈડે ઢરાઈ ગયું. બહુ મેં ચાલુ હતો ને પવન ને બધું. જો ફૂલ ચાલુ થયો મેં. હાલો અમારે હેઠું જવું એવું સમજો. હાલ હેઠે એવું એમાં બેહાય નહીં, વીજળી બીજળી થાય પડી છે કે પાછું ફોનનું એકતા પાછી છે ને ભાઈ બધા ધ્યાન રાખજો, છત ઉપર જાવ તો ફોન લઈને ન થતા, વીજળીને પડ પડવાની સંભાવના સંભાવના રહી.
ઈ હે કે તમે જ લઈને બેઠા તો અમે તે વિડીયો અપલોડ કરતા હતા.
અમે તો વિડીયો અપલોડ કરવા આવ્યા હતા અને કંઈ નક્કી ન કહેવાય. આ મારું ઘર
ઝીણો ઝીણો ઝીણો
ઝીણો ઝીણો
મને તો ટાઈટ લાગે
આની ટાઈટ છોડે ગઈ અટાણેથી.
તાવ જેવું
હા,
હેલો આપણે
અમારે તો અટાણે ફૂલ મેં ચાલુ થઈ ગયો, ત્યારે થોડો થોડો આવતો હતો, અટાણે ફૂલ મેં વરહે ને લાઇટ તો વહી ગઈ. બે સાટા પડ્યા ને કે લાઇટ ગઈ ને તમારે ત્યાં અમારો ગોરહેરનો કોપ લાઇટનો કે બોલું નવા નખાઈ ગયા તો એ લાઇટ ને જ દેતા, ખબર નથી પડતા કામ કરતા હોય લાઇટનું. ત્યાં પીહુની મજા પડે ગઈ ટાઢા ને અટાણે.
તો જો અમારે હે ને ઝીણો ઝીણો મેવર હે ને ભગાઈતી એનું દૂધ દે આવ્યો ને ભીંજાઈ ગયો, તે જોઈ નાય નાઈ લીધું ને નાય
ના નહીં, નાઈ લીધું. હેલો મસ્ત મસ્ત બાબરી વરાવા
બાપરે.
આડી પોથી ઓલા કા આડી પોથી મને મસ્ત મસ્ત લાગે.
તો જો ઈ માથું હરાવે ને અમારે ખાવું. તો આજે સણાની દાળ કરી, આજ કંઈ બકાલું નહોતું ને મેં વરતો પછી કોઈ લેવાય ન ગયું, નકર તો દાળ ભાત કરવાનો વિચાર હતો પણ કોઈ ગામમાં ન ગયું
જો હીરો બને કોને હું જો
હોય એ.
કઈ દે
તો જો મેં સણાની દાળ કરી અસલની,
લે શાનદાર કરી નાખી હતા ભારી કરી મંજુ.
તો બકાલું કહ્યું હતું ને દાળ ભાત કરવા હતા પણ દાળ નહોતી.
પનીર ટિક્કાનું શાક કર્યું.
પનીર લે તો હું તો હરે તા.
હા, કાલે રાત
હમ
માથું જાય તો એ હે તો નહીં જાય, આપણે જાય.
હા હા, સ્પેશિયલ પનીર લેવા હાટું થઈને ના જાય તે મને ખબર હે. હાલો તો એ ભૂખ લાગી હો. રોટલીઓ કરે,
બોલો હરિ યાર, હરિહર કા
રોટલીઓ કરાવી ને આમાં છે દૂધ.
માઇક વગર કેમ ઉતારતી નહીં મંજુ? માઇક તો વાંધો નહીં, માઇક છે ને કાં પછી
ના ના અવાજ આવે ફૂલ, વાંધો નથી. હજે આ કિનોક જાય
કઈ થઈ જાય.
રામલાલ બરકવા ગો કે હાલ ખાવા, તો હાલો અમે ખાઈ લઈએ. હાલો તો બરકવા ગો તો ને
હું મસાલો કાઢે ને કે હું માસી
એ માં મને ખાઈને હે ને એ શકવાની એવી મજા આવે દુનિયા. હાલો તો એવું બસ આજનો વિડીયો આજ પૂરો કરીએ. લાઈક કરજો અમારા વિડીયોની, શેર કરજો ને તમારા બધાને બહુ સપોર્ટ છે, ઘણો આગળ વધતો જાય.
બધાને thank you.
હા ભગત કહે કે બધાને thank you.
અમારા જે વિડીયો હોતા ને મારા તરફથી thank you બધાને.
હા તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ હમણાં અસલ આવે બધી કોમેન્ટ તે તો કાયમ બધા કોમેન્ટ કરજો. Bye bye.